સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણે જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 18/8/2024 ના રવિવાર, શ્રાવણ સુદ ચૌદસ તિથિ છે. આજે શિવ પવિત્ર રોપણ પણ છે. આજે આદિત્ય પૂજનનું બહુ જ મહત્વ હોય છે. આજે વીર પસલી પણ છે. હા, તેરસનો ક્ષય છે, આજે તેરસ તિથિનો ક્ષય છે. મિત્રો, આવતીકાલે રક્ષાબંધન છે અને આ રક્ષાબંધનની જે ખોટી અફવાઓ આવે છે બજારમાં, એ અફવામાં પડશો નહીં. આમ બપોરે 13:34 પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે અથવા રક્ષા બાંધવામાં આવતી હોય છે, પરંતુ સંજોગ વરસાદ એવું કંઈ ન થઈ શકે તો ગમે ત્યારે બાંધી શકો છો. બ્રાહ્મણો તો એકમથી, શ્રાવણ સુદ એકમથી જ રક્ષા બાંધવાનું શરૂ કરી દીધેલું છે, એટલે એમાં એવો કોઈ દોષ નથી. તમારે સંજોગ ન હોય અને તમારે વહેલા નીકળી જવાનું હોય કે ભાઈ નીકળી જવાનો હોય, એવું કંઈ પણ હોય તો રક્ષાબંધનની રક્ષા ગમે ત્યારે બાંધી શકો છો. યુદ્ધમાં લડવા જવાનું હોય ને તો બધા મુહૂર્તો વ્યવસ્થિત જોઈને કરવાનું હોય છે, પરંતુ જીવનમાં રક્ષા થાય અને જીવનમાં કોઈ તકલીફ ન આવે એટલા માટે રક્ષાબંધનને દિવસે રાખડી બાંધવામાં આવતી હોય છે. એટલે બને ત્યાં સુધી એવું કોઈ બપોર પછી પહેલા બાંધી દો છો તો કોઈ પ્રોબ્લેમ આવશે એવું નથી, પણ ધર્મશાસ્ત્રના નિયમ પ્રમાણે બપોર પછી રક્ષાબંધન ગણાતી હોય એટલા માટે ત્યાર પછી રાખડી બાંધે તો થોડું સારું એમ. કે પહેલા બાંધી દેશો તો કઈ પ્રોબ્લેમ આવે એવું કઈ નથી, એટલે બંધાય, કોઈ દોષ નથી. આવતીકાલે છે એવું. આવતીકાલે રક્ષાબંધનની બધી બહુ અફવાઓ આવશે, વોટ્સએપ પર આવશે, યુટ્યુબ પર બધે જ આવશે. એ લોકોના વ્યૂ વધારવા માટે બધી અફવાઓ કરતા હોય તો એ બધી અફવામાં પડશો નહીં. તો આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે 18/8/2024 ના રવિવાર, શ્રાવણ સુદ ચૌદસ તિથિ છે, તેરક્ષ ક્ષય છે. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે રવિવાર છે, ભગવાન શંકરની પૂજા કરવા જવા માટે ઉત્તમ દિવસ છે. આજે ભગવાન શંકરને ઘીથી અભિષેક કરવો જોઈએ. આજે ભગવાનને કેસરી કલરના ફૂલ ચડાવવા જોઈએ. આજે ભગવાનને આંકડાના ફૂલ પણ ચડાવી શકાય છે. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો છો તો વૈદ્યનાથ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. સિંહ રાશિવાળા માટે તો શ્રેષ્ઠ, પણ બાકીના બધા પણ વૈદ્યનાથ મહાદેવનું સ્મરણ કરી અને જો ભગવાનની પૂજા કરે છે તો એની પર વૈદ્યનાથ મહાદેવ પ્રસન્ન થતા હોય છે. આજે ભગવાનને દ્રાક્ષ ચડાવવાનું પણ બહુ મહત્વ હોય છે. આ બધી વસ્તુઓ જે કંઈ કહું છું તમારાથી જે થતું હોય તે કરી શકો છો. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે.
આ ચૌદશ તિથિ આજે સવારે 5:52 થી શરૂ થઈ આવતીકાલે સવારે 3:06 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. આ ઉત્તરાષાઢા નક્ષત્ર આજે સવારે 10:16 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સવારે 7:51 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સાંજે 4:33 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મકર. મકર રાશિ અંદર અક્ષર આવે છે જ અને ખ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ 19 તારીખે સાંજે 7:01 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવનમાં સંઘર્ષ ન આવે. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈની પણ વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો, આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા એમના ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે. આજે રવિવાર છે તો 5 મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છો. તમે જે કંઈ ચડાવવા કીધું તે લેતા જવાનું, મહાદેવને એક એક વસ્તુ ચડાવજો દરેક જગ્યાએ જ્યાં જાઓ. નજીકમાં જ્યાં 5 મહાદેવનું દર્શનનું આજે બહુ મહત્વ હોય. તેમજ આજે કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈની સગાઈ હોય, કોઈને ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તો આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. હું વૈદ્યનાથ ભગવાન શંકરને પ્રાર્થના કરું કે તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. એમ તો આજે ઘરેથી નીકળો છો તો રવિવાર છે, પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને વંદન કરીને નીકળો, સૂર્યનારાયણ ભગવાનને પાણીનો અર્ઘ્ય આપીને નીકળો, તમારા ભગવાનને દેવસ્થાનમાં વંદન કરીને નીકળો કે આજે હું આ કામ કરવા માટે જઈ રહ્યો છું, તમારી સાથે રહે, તો કાર્યમાં વિઘ્ન નહીં આવે. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે પિતાને અથવા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવાથી જે વિઘ્નો છે તે દૂર થતા હોય. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. પણ અત્યારે ગાય ઘાસ ખાતી નથી, ઘરમાં બાંધેલી હોય તે ખાય છે, બાકી બહાર ફરતી તો બર્ગર, પીઝા અને પાઉં ખાતી થઈ ગઈ છે. આપણે ટેવ પાડી દીધી છે. પણ એ લોકોને શનિવારના દિવસે ગોળનું પાણીમાં જવ નાખીને રવિવારે સવારે ખવડાવવાથી ગ્રહદોષમાંથી પણ મુક્તિ મળશે, પિતૃદોષમાંથી પણ મુક્તિ મળશે. તો આજે પત્નીને બહાર ફરવા લઈ જવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પરિવાર સાથે બહાર ફરવા જવું છે, સારી સારી જગ્યાએ ફરવા જાઓ, સારું સારું ખાઓ, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. લક્ષ્મી દેવીને હંમેશા પરિવાર સાથે રહે બહુ પ્રસન્ન હોય છે, કંકાસ એને ગમતો નથી. આજે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 30 દિવસમાં મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં પ્રાથમિક, શારીરિક બધી જ જરૂરિયાતો પૂર્ણ થશે, પરંતુ માનસિક શાંતિ નહીં મળે. એટલા માટે એવા કોઈ કાર્યનો પ્રારંભ ન કરશો કે જેમાં તમને કઈ ઉપાધિ આવી શકે, કઈ તકલીફ આવી શકે, માનસિક શાંતિ ન પણ મળી શકે. એટલે શારીરિક રીતે તો તમે બધી રીતે લડી શકો છો, પરંતુ માનસિક રીતે તમને પ્રોબ્લેમ આવી શકે છે. એટલા માટે માનસિક શાંતિ ન મળે એટલા માટે ખાસ કરીને આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કાર્યની શરૂઆત કરો છો, તેમાં ધ્યાન રાખીને કરવું યોગ્ય ગણાય. આજના દિવસે નવવસ્ત્ર પહેરવાથી પિતા તરફથી, વડીલ તરફથી પણ તકલીફ આવી શકે, એ લોકો સાથે મતભેદ થઈ શકે, સરકારી અર્ધ સરકારી કાર્ય ક્ષેત્રમાં પણ તકલીફ આવી શકે છે. પિકનિક વગેરેનું આયોજન થઈ શકે, સારું ભાવતું ભોજન પણ મળી શકે છે, પરંતુ આ લોકો સાથે મતભેદ થઈ શકે માટે એ લોકો સાથે સાચવવું પડે. સરકારી અર્ધ સરકારી કામ કરવાનું હોય તો ભૂલમાં પણ આજે નવસ્ત્ર ધારણ ન કરશો. આજે બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ ન કરશો, કારણ કે આજે ક્ષય તિથિ છે. ક્ષય તિથિના દિવસે કોઈ કાર્ય કરીએ છીએ તો એમાં કાર્યમાં સફળતા નથી મળતી. આવું બધું જે ફળ છે આજે સવારે 10:16 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 10:16 થી લઈ આવતીકાલે સવારે 8:11 સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય છે. એની અંદર તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એ કાર્યની અંદર તમારા કરતા તમારા બીજા પર પ્રભાવ પાડવા માટે ઉત્તમ દિવસ. આજે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે કોઈને મોહિત કરવા માટે, એટલે કે સામેવાળા પર સારો પ્રભાવ પડે, માર્કેટિંગ વગેરે કામ કરતા હોય એ લોકો માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે જે કાર્યનો આજે આરંભ કરો છો એમાં શારીરિક, પ્રાથમિક, માનસિક દરેક પ્રકારની શાંતિ પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે આ બધું છે, પણ આજે ક્ષય તિથિ છે એટલે હું ના પાડું છું કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજે નવસ્ત્ર ધારણ કરવાથી પણ આંખની બળતરા પડે છે, ડોક્ટરને મળવા જવું પડે, આંખમાં કાણું પણ પડી શકે છે. આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. ક્ષય તિથિ છે એટલે ન કરશો. આજના દિવસે ખાતમુહૂર્તના પણ કોઈ મુહૂર્ત નથી, લગ્નના પણ કોઈ મુહૂર્ત નથી અને આજે વાસ્તુના પણ કોઈ મુહૂર્તો નથી આપ્યા ક્ષય તિથિ હોવાને કારણે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષ ચતુર્દશ્યાયામ ભાનુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી જવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.